દાહોદની જનતા છે એ એટલી ગુસ્સામાં છે કે જે બાળકી પર અત્યાચાર થયો છે એને લઈને જે જે માતા હતી એ માતા ખુદ કહી રહી છે કે તમારાથી ન્યાય નહીં અપાય તો અમને આપી દો, અમે ન્યાય આપીશું, એવું કહી રહ્યા છે. જી હા મિત્રો, હાલ વાત કરવામાં આવે તો હજુ આ રિમાન્ડ આજે હતી, પરંતુ આજે આવતીકાલે રાખવામાં આવી છે ફરી. તો આજે આચાર્ય સાહેબ છે એને શું થશે, એમને સજા થશે કે પછી ફાંસી થશે એ તો રિમાન્ડ પૂરા થયા પછી જ ખબર પડે. પણ જે આ બાળકીની જે માતા હતી એ ખુદ કહી રહી છે હવે તમારાથી છે એ ન્યાય નહીં અપાય, મને આપી દો, અમને આપી દો, અમે ન્યાય આપીશું, એવું ખુદ કહી રહી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચાર દિવસ પહેલાં બનેલી ઘટના છે કે તુરણી પ્રાથમિક શાળામાં ભણતી ફક્ત ને ફક્ત છ વર્ષની દીકરી ઉપર રેપ કર્યો રેપ કર્યો અને એને ગળું દબાઈને હત્યા કરી રાખ કરી નાખવામાં આવી. એના કેસમાં આ ગોવિંદભાઈ નટ નામનો આચાર્ય હતો. આચાર્ય છે જે જે સ્કૂલમાં બાળકી ભણતી હતી એ જ સ્કૂલના આચાર્ય આવું કામ કર્યું છે. ખરેખર મિત્રો, આ તો ખૂબ જ શરમનાક કૃત્ય કહી શકીએ છીએ કે આવા વ્યક્તિને આટલા બધા રિમાન્ડ ના અપાય. ખરેખર મિત્રો, તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં લખજો, કેમ કે આટલા બધા દિવસ થઈ ગયા તોય છતાં આ જે વ્યક્તિ છે એમને કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તો ફરી એમનો જે પરિવાર છે એ ગુસ્સામાં થયો છે કે તમારાથી અગર ન્યાય નહીં અપાય તો અમને આપી દો, અમે ન્યાય આપીશું, એવું કહી રહ્યા છે. ખરેખર મિત્રો, આમને જલ્દી ચુકાદો મળવો જોઈએ. જે પરિવાર છે, જે નાનકડી દીકરી ખોઈ બેઠા છે, એમને ખરેખર જલ્દી ન્યાય મળવું જોઈએ, કેમ કે આટલા બધા દિવસો થઈ ગયા છતાં અમને કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. જી હા મિત્રો મિત્રો આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના વીડિયો જોઈ રહ્યા છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.